માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે જવાનું આપણે રાધનપુર. મોમો તૈયાર થઈને બેઠા છે, તો આપણે મોમા કન વાતચીત કરીએ. મોમા, ક્યાં જવાનું આપણે આજ?
રાધનપુર.
શું લેવા જવાનું છે?
કુકમ લેવા. કુકમ ભરાઈ ને અમે લાગ્યું હે સરસ મજાનું.
કુકમના કુકમ કુકમ ના કહેવાય, કૂપન.
એમ લાગ્યું છે આપણે મારા નામે ભરાઈ હતી પાસે.
કૂપનમાં અમે ભરાઈ હતી, મોમાના નામે ભરાઈ હતી અને જવાનું હોય રાધનપુર લેવા. શું ઇનામ છે એ તમને વિડીયોમાં બતાવીશું અને જોવાનું ભૂલતા નહીં. અને મોમા,
હવે અમે નેકરા હા, તો આગળ અમે વલોક આવશે જોઈ લેવાનું.
તો અમારું બાઇક બહારનું જાયરું છે, હું બાઇક લઈને હમ બારે નીકળી બાર ઓલો ઝાપો ખોલ દે.
તમારી ગાડી નેકરી જશે બારી.
હવે જાય રાધનપુર. તો જો પાડ્યું તાચી રહી. હા, અમે જાય રાધનપુર હો. તો બે પાડિયું બારે છે, તો ચાલો મળીએ આગળ. તો મિત્રો, આપણે જતા હતા પાછા સરળમાં પાટિયું આપણી શેટી આવતી હતી, તો પાટિયું જો હાકીને પાછી આપણે કરાહમી કરી દો એટલે પાટિયું જાતી રહી છે. મોમો આડા આડા તોડે જુઓ.
માની માની ઘર જા ઘરે પાછું લેવા આવો.
તો અમારા ઓલા જબો કાકો ફરે, થોડાક ઝૂમ કરીને દેખાડી દઉં. જો જબો કાકા, પાટિયું લેતા જાજો.
હવે હેડો તો હવે અમે લાયા.
હા, એમણે ભલે સારું સરવા દો, આમ થોડીક જવા દો એમને મેડિયા છે. તો મિત્રો, અમે પાટિયું મેળકી દીધી સરા સામે, બાઇક પડ્યું આગળ ભારી ગયા એટલે મોમાં પાટિયું આગળ કરવી પડે. શું કેવું, એકવાર ફાંટિયામાં પડી ગઈ હતી ખબર છે ને,
કરવી પડે પછી ફાટિયા પડી જતી કોઈની મસ્ત કાઢી હતી.
મટ કાઢી જ ના.
હવે અને ફાટિયા તો નાઈ રહ્યું પાછું તરે રહ્યું.
તો ચલો મળીએ આગળ હવે. હે,
ફાટિયા તો તરતી રહ્યું ફાટ્યું. નહીં ગયા ભાઈ બાઈકમાં મેં પહોંચી ગયા.
તો જોઈ શકો છો રસ્તા આ રહી જાય, અરે જાય રાધનપુર. તો મિત્રો, હવે મળી ગયું બજારમાં જઈને. શું કે બજારમાં જઈને મળીશું ને હવે. તો ચાલો હવે મળીએ. જુઓ
હરાર હડમ હરાર હડમ પર જુઓ મોટા મોટા
આ છે હાઈવે. આપણે મામાને ઇનામ લાગ્યું હતું એ લઈને આવી ગયા. હા, તો મામા શું હે?
કુલર.
કુલર, મિની કુલર છે. તો તમને ઘરે જઈને બતાવીશું, પાછો ખોલશા. અત્યારે રાધનપુરમાં આવી ગયા છે જો, તો આપણે લઈ લીધું છે. મોમો રાજી થઈ ગયા છે. તો ચાલો હવે વિડીયોમાં બને.
રાધનપુર આયા કુલર લઈને. કુલર મારું બેટું નાનું છે, મેં કીધું મોટું છે.
ના ના, મિની કુલર કરે તો વિડીયોમાં બને રહેજો. તો જય માતાજી મિત્રો, આપણે ચા પીવા ઉભા રહ્યા ને ચા પીના. હા, થોડોક મોમો ચા પાવેરો. મોમા, કોણ પાવેરો ચા?
હા, તમને
આ ચેની ખુશી છે?
તો પીયા તમે હેડો.
હા,
કુલર લઈને આવી છે.
ચા પીને વિડીયોમાં બની રહેજો. આપણે ઘરે જઈને મળીશું હવે.
ચાલો મિત્રો, અમે આવી ગયા ઘરે અને કુલર લઈને આવી ગયા ઘરે. હવે આપણું ગાડો થઈ ગયો.
તમે તમને કુલર ચાલુ કરીને દેખાડશો ઘરે જઈ, એટલે કુલર જેવું ચાલુ કરીને તમને દેખાડશો. હવે આવશે ને બધી તમને દેખાડશે કેટલી કુલર ફરે છે.
ગમે એમાં હવા ખાયેલો.
દેખાડા ઘરે જઈ શું શું અમે પાણી ભરવું પડે છે કુલર.
તો જોઈ શકો છો અમારે મોમો કુલર કાઢેલા છે. એટલે એટલે આ તો બે પાંખડા છે.
બેસે ને ના એક હોય.
આ પેલું થોડુંક ચાલુ કરીને બતાવી દે.
હા, ફરે નેક્સ્ટ છે.
છે ચાલુ, હવા કેવી આવે છે?
હવે આવે તો હા, બે ફર્યા.
બે ચાલુ કરી એમ ને? રેડી છે ને?
રેડી છે. હવા થોડી ઘણી આવી.
અને પાણી ક્યાં ભરવાનું?
પાણી ભરવાનું આ બધું પડ્યું છે અંદર. આવ્યું આ રિમોટ આવી છે તો હોય જ નહીં.
અરે રિમોટે છે. તો હવે પાણી નાખ તો ચમ ચમ થાય
પાણી લાખવાનું ફુવારા ઉશ કર લેતા આખું સમજા બદલે એટલું ઉડશ પાણી.
એમ,
હવે તમે પાણી ભરતા
એવું એમ ને? તો હવે નાખ તો પાણી નાખા. મારા મોમો લઈને આવી ગયા છે પાણી. મોમો નાખેલા છે પાણી. અલ્યા એ આ તો તમારા કાંઠે અલ્યા
આ નીકળ્યા કાઢે તમારા લો.
હજી પૂરું
ચી અલ્યા હોય.
હવે ધમાડા નીકળેલા પાણી.
હા હા,
ટાટા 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 પાણી એડે.
કેવું હે આમ મસ્ત હે ને?
હમ
ફૂલ ભરીને પણ.
ફૂલ ભરી નાખતો પાણી હજી ક્યાં ભરાણું થોડા.
આ ભમે છે પણ અત્યારે નહીં ભમતું શિખર થઈ ગયું.
ન્યાચે ન્યાચે દબાઈ સાપ આવી. મોમા બધું ટેસ્ટ કરી નાખ્યું તે?
હા, ટેસ્ટ કરી લાખ જો.
રિમોટથી ચાલુ થાય કરતો.
હવે રિમોટ ચાલુ થાય. હવે ચાલુ.
હા, હવે ઉપર લ્યું. અને લાઇટું ચેમ ચેમ થાય? લાઇટું લાઇટું કરતો.
હા,
હા, લાઇટથી એમાંથી હવે નીચલામાં બેમાં લાઇટું થશે ને?
ખાધી નહીં આમાં તો પણ થાય તો નહીં.
હા હા, એટલે હું કરી લો. લે જો મસ્ત લાઇટ થાય છે. કુલર બાકી રોજડા ટોવા હોય તો બાકી મેળ છે ના મામા?
હમ લીલી પીલી લીલી પીલી.
રોજડા ટોઈ નાખવાના ને. આ લે હું કરી લો, મને હાલ તું આ લે. તો જોઈ શકો છો લીલી પીલી લાઇટ થાય છે. હવે પેલું બંધ કરું. રેડી? હા, થઈ ગઈ.
હા, થઈ ગઈ તો લાગ.
તો આ તને ચેને ઇનામ લાગ્યું હે?
મને મને ઇનામ લાગી ગયું હે તો તો કુલર લાગ્યું મને કુલર.
શું કુલર લાગી ગયું એમને?
અમે તો જેવા તૈયાર ને બિયાર થઈને જ્યાં, અમે તો કીધું મોટું કુલર હશે હો બાપા.
તે મેં તને નતું કીધું નાનું કુલર હશે, મિની કુલર કે એટલે નાનું કુલર હશે, મેં નતું કીધું.
મને શું ખબર.
ફરે છે હું મારું બીડું ના
હવે તો આવે તો પણ આમ ફરે તાર ને.
મીતી જાય છે મીતી. હા, ચેવું હે કુલર?
હા, લઈને આયા કુલર.
હમણાં જતી હમણાં કુલર કરીને જતી.
આમાં બીજું છે, આમાં બીજું છે કુલર નો આવું છે, આવું આવ આવ આમ
હા મીતી, ચેવું કુલર લાગ્યું? ચેવું મીતી? મીતી હા મીતી મિતા ચેવું કુલર મસ્ત હે?
ના આમ અમારે મોટું આવ્યું.
તો મોંમાંથી મોટું આવ્યું તને એમ હતું. ના ના.
ના તો જાડુ.
તો મિત્રો, આટલા વિડીયો હવે એન્ડ કરીશું. જય માતાજી, જય બજરંગબલી.